નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ TAT S, TAT higher secondary, TET one two merit list આટલું રહેશે, સાથે ટેટ ટાટ પ્રમાણપત્રની અવધિ કેટલી, TAT secondary, TAT H S marks marks ગણાશે કે નહીં મિત્રો, TAT secondary, TAT higher secondary, TET one પગાર પણ કેટલો રહેશે અને હાલની સ્થિતિમાં કુલ ખાલી જગ્યાઓ કેટલી છે, સંપૂર્ણ બાબતે મિત્રો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. સંપૂર્ણ પ્રશ્નો આજે આ વિડીયોમાં નિરાકરણ લાવવાના છીએ કે પગાર છે, અવધિ, માર્ક્સ કેવી રીતે ગણાશે, પગાર પણ કેટલું મળશે, ટેટ વનનું મેરિટ લિસ્ટ કેટલું રહેશે. મિત્રો, તમને ખ્યાલ છે હાલ યુટ્યુબમાં ઘણા બધા વિડીયો બને છે ચેનલ દ્વારા. તો મિત્રો, આપણા વિડીયોમાં જો કેટલું મેરિટ લિસ્ટ રહેશે, અવધિ, પછી પ્રમાણપત્રની અવધિ અને ટેટ સેક્સ ટેટ HS કે એસમાં માર્ક્સ ગણાશે કે ત્યાં સંપૂર્ણ વિષય આપણે ચર્ચા કરવાના છે. વિડીયો અંત સુધી બનાવજો. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ પ્રોવાઈડ કરવામાં આવશે. જ્ઞાન સહાય, વિદ્યા સહાય, કામી ભરતી, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી તમને જાણ કરવામાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરીએ છીએ. તો પહેલાં મિત્રો વાત કરીએ ઉચ્ચતર માધ્યમિકમાં ગુજરાતી માધ્યમિક કેટલી જગ્યાઓ છે અને કેટલા પાસ થયા ઉમેદવારો છે. તમે જોઈ શકો છો મિત્રો, વિષય વાઇઝ તમામ વિષય વાઇઝ આપણે જોવાના છીએ. પહેલું છે મિત્રો ગુજરાતીમાં જગ્યા છે આઠસો છત્રીસના સામે પાસ થયેલા ઉમેદવાર ત્રણ હજાર એકસો એકવીસ. મિત્રો, આમાં કોમ્પિટિશન રહેવાની છે. સંસ્કૃતમાં મિત્રો ત્રણસો એક જગ્યા સામે એક હજાર સત્તાવન પાસ થયેલા ઉમેદવારોની સંખ્યા છે. કોમર્સમાં મિત્રો આઠસો અઠ્યાવીસ સામે એક હજાર નવસો ચાલીસ પાસ થયેલા ઉમેદવારો છે. અંગ્રેજી મિત્રો એકસો બે એક સોરી મિત્રો એક હજાર બેમાં સંખ્યા છે મિત્રો પાસ થયેલા ઉમેદવારો ચારસો સોતેર. મિત્રો, આમાં કંઈ કોમ્પિટિશન વધારે નહીં રહે, કેમ કે જગ્યાઓ વધારે છે અને પાસ થયેલા ઉમેદવારો ઓછા છે. અર્થશાસ્ત્ર મિત્રો જોઈ શકો છો, અર્થશાસ્ત્ર પાંચસો પંચ્યાસી સામે પાંચસો નેવ્યાસી. મિત્રો, આમાં સમથિંગ છે બધું. ભૂગોળ મિત્રો ત્રણસો ચૌદમાં ત્રણસો ચૌદ જગ્યાઓના સામે ફક્ત પાસ થયેલા ઉમેદવાર છે ઓગણચાલીસ. ત્યારબાદ મિત્રો હિન્દીમાં બસો સત્યાવીસના સામે મિત્રો જગ્યાઓ છે, તેમાં એક હજાર અઠ્યાસી પાસ થયેલા ઉમેદવારોની સંખ્યા જોવા મળી રહી છે. ઇતિહાસ વિષયમાં પંચોતેર જગ્યાઓ છે, સામે એકસો પંચોતેર ઉમેદવારો પાસ થયેલા છે. તત્વજ્ઞાનમાં એકસો નેવુંના સામે અડતાલીસ ઉમેદવારો, ફક્ત અડતાલીસ ઉમેદવારો પાસ થયેલા છે. અને મનોવિજ્ઞાન વિષયમાં ચારસો બત્રીસના જગ્યાના સામે એકસો પંદર પાસ થયેલા ઉમેદવારો છે. તો મિત્રો આ ત્યારબાદ સમાજશાસ્ત્ર વિષય તમે જોઈ શકો છો, તમામે તમામ વિષય જે પાંચસો અડતાલીસ સામે પાસ થયેલા ઉમેદવારોની સંખ્યા છે ત્રણસો ચોરાસી. રાજ્યશાસ્ત્રમાં મિત્રો પાંચ જગ્યા છે ફક્ત, તેમાં જગ્યા પાસ થયેલા ઉમેદવારો છે પચીસ. યોગ પીટી માટે છવ્વીસ જગ્યાઓ છે, તેના સામે છે મિત્રો ચાલીસ થયેલા પાસ ઉમેદવારોની સંખ્યા છે.
આંકડાશાસ્ત્રમાં ત્રણસો સત્તરના જગ્યાના સામે એકાવન પાસ થયેલા ઉમેદવારોની સંખ્યા છે. એક એગ્રીકલ્ચર મિત્રો બાર જગ્યાઓ છે, તેમ જગ્યાઓ બાર જગ્યાઓ સામે ત્રણ જ પાસ થયેલા ઉમેદવારોની સંખ્યા જોવા મળી રહી છે. બાયોલોજીમાં જગ્યા છે એકસો બોતેર, તેના સામે ચારસો ઓગણ્યાસી પાસ થયેલા ઉમેદવારોની સંખ્યા અહીંયા આપણે જોવા મળી રહી છે. તમામે તમામ વિશે ચર્ચા કરવાના છે મિત્રો. વિડીયો એન્ડ સુધી બનાવજો, ભલે વિડીયો લાંબો થાય પણ સો ટકા તમારો ઉપયોગી બનશે. બાયોલોજી તમે કહ્યું, કેમેસ્ટ્રી એકસો સત્તાવન સામે બસો એકસઠ, કોમ્પ્યુટર ત્રેસઠ સામે ચોરાસી, મેથ્સમાં એકસો ઓગણત્રીસ સામે છસો સત્તાવન પાસ ઉમેદવારો છે, જ્યારે ફિઝિક્સમાં એકસો બ્યાસી સામે બસો પંચાવન ઉમેદવારો પાસ થયેલા છે. ધોરણ નવથી દસમાં જગ્યાઓ મહેકમમાં ટાટમાં મિત્રો જોઈશો, ટાટ માટે ટાટમાં મિત્રો જેટલી જગ્યાઓ ખાલી છે તમે જોઈશો, નવથી દસમાં ખાલી જગ્યામાં સરકારી નવસો સત્તાણું છે અને અનુદાનિતમાં છ હજાર ત્રણસો સત્યાવીસ છે. આમ મિત્રો ટોટલ કુલ સાત હજાર ત્રણસો ચોવીસ જગ્યાઓ છે. આમાં અગિયાર બારમાં મિત્રો સરકારી બિન સરકારીમાં સરકારીમાં અગિયાર બારમાં ચૌદસો પાંચ અને અગિયારથી બારમાં અનુદાનિતમાં છ હજાર છસો અઠ્યાવીસ, આમ ટોટલ મિત્રો આઠ હજાર તેત્રીસ જગ્યાઓ જોવા મળી રહી છે. કુલ મિત્રો તેર હજાર પાંચસો સાડત્રીસ જગ્યાઓ આપણે જોવા મળી રહી છે. ખાલી જગ્યાઓ છે મિત્રો નવથી દસમાં સરકારીમાં નવસો સત્તાવન છે, નવથી અનુદાનિતમાં છ હજાર ત્રણસો સત્યાવીસ છે. અને મિત્રો જેમ તેમ ભરતી કેટલી કરવામાં આવશે તો મિત્રો પાંચસોની ભરતી કરવામાં આવશે. અહીંયા કુલ પાંત્રીસો થશે મિત્રો, જોઈ શકો છો અહીંયા કુલ કેટલી ભરતી થશે, અહીંયા પાંત્રીસો કરવામાં આવશે, થર્ટી પાંત્રીસો, તેમાં મિત્રો પાંચસો સરકારી અને અનુદાનિતમાં ત્રણ હજાર, આ મિત્રો સાતસો પચાસ સરકારીમાં અને અનુદાનિત ત્રણ હજાર બસો પચાસ જે અનુદાનિતમાં કરવામાં આવશે. તો બાકી કુલ જગ્યા મિત્રો સાતસો સત્તાણું ત્રણ હજાર સત્યાવીસ રહેશે અને મિત્રો અગિયારથી બારમાં છસો પંચાવન અને અનુદાનિતમાં ત્રણ હજાર એકસો એકોતેર જગ્યાઓ રહેશે. તો મિત્રો તમને ખ્યાલ છે ટાટ પ્રમાણપત્રની અવધિ કેટલી રહેશે? શિક્ષક અભિરુચિ કસોટી મેરિટ લિસ્ટ સમય તમે જોઈ શકો, શિક્ષક અભિરુચિ કસોટી આયોજન સમાંતર કરવામાં આવશે. કોઈપણ વર્ષમાં યોજાયેલા શિક્ષક અભિરુચિ કસોટી મેરિટ લિસ્ટ માન્યતા અવધિ ત્યારબાદ લીડર શિક્ષક અભિરુચિ કસોટીમાં લિસ્ટ જાહેર કરવામાં આવશે. તો મિત્રો જોઈ શકો છો જે ત્યારે જે વર્ષમાં એક્ઝામ લેવામાં આવે છે અને એક્ઝામ લેવા જે મેરિટ લિસ્ટ બહાર પડશે ત્યાં સુધીમાં અવધિ લિસ્ટ ગણવામાં આવશે. ત્યારબાદ મિત્રો ટાટ પ્રમાણપત્ર અવધિ કેટલી રહેશે તમે જોઈ પણ શકો છો મિત્રો, વાંચી પણ શકો છો કે ગુજરાત સરકાર પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ કહ્યું કે ટેટ વન ટુ ઉમેદવારોના સંબંધિત પરીક્ષા પ્રમાણપત્ર માન્યતા અવધિ અંગે રાજ્ય મંત્રીમંડળ બેઠક મહત્વનો નિર્ણય લીધો કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે આ નિર્ણય અનુસાર આજે સાંજે થયેલી ભરતી ટેટ વન વર્ષ ટેટ વનમાં મિત્રો ટેટ વન ટુમાં બે હજાર બારથી લઈને બે હજાર ત્રેવીસ સુધી પાસ થયેલ ઉમેદવારો તમામ ઉમેદવારો ટેટ ટુમાં બે હજાર અગિયાર ત્રેવીસ સુધી પાસ થયેલા તમામ ઉમેદવારો ભરતી નિયમો જોગવાઈ અનુસાર ઉમેદવારો કરી શકે છે. મિત્રો જોઈશો ટેટ વન ટુમાં બે હજાર અગિયારથી માંડી બે હજાર ત્રેવીસ ઉમેદવારો પાસ જે પાસ ઉમેદવારો ભરતી નિયમો જોગવાઈ અનુસાર ઉમેદવાર કરી શકે છે. અને મિત્રો પ્રમાણપત્ર માન્યતા અવધિ તમે કહ્યું તેમ વાત થઈ મિત્રો બે હજાર ત્રેવીસમાં ટેટ વન ટુ થયેલ ઉમેદવાર પ્રમાણપત્ર માન્યતા અવધિ ઇસ્યુ કરવા પાંચ વર્ષ અથવા એનસીટી દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં અંતર્ગત નવું માળખા બેમાંથી જે વહેલું છે તે ત્યાં સુધી બનશે. અને ટાટ એસ ટાટ એચએસમાં મિત્રો બે હજાર ત્રેવીસ માત્ર રહેશે. ત્યારબાદ TAT S અને TAT HSમાં માર્ક્સ તમે જોઈ શકો છો, માત્ર માર્ક્સ જ માન્ય ગણાશે કે નહીં? તો તેમને વધુમાં જણાવ, રાજ્ય સરકાર ઓગણત્રીસ ચાર ત્રેવીસના ઠરાવ પ્રમાણમાં સરકારે અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભરતી માટે ટાટ માધ્યમિક TAT ઉચ્ચતર માધ્યમિક ઉમેદવાર માટે બે હજાર ત્રેવીસમાં લેવા દ્વિસ્તરીય પરીક્ષા અભિરુચિ કસોટી પરિણામ જ પરિણામ જ ધ્યાનમાં લેવામાં આવશે. તમે જોશો TAT S HSમાં માત્ર બે હજાર ત્રેવીસમાં લેવાલી દ્વિસ્તરીય પરીક્ષા અભિરુચિ કસોટી માન્ય ગણાશે. અને મિત્રો ખાલી જગ્યા જોઈ શકો બાલવાટિકા છે મિત્રો, એકથી આઠ સુધીમાં બાલવાટિકા જે જગ્યાઓ છે તમે જોઈ જોઈ શકો છો મિત્રો. એકત્રીસ સાત બે ત્રેવીસથી ખાલી જગ્યા હતી મિત્રો. પાંચમાં તેર હજાર એકસો ત્રણ, છથી આઠમાં નવ હજાર પાંચસો પંચાવન, એકથી આઠમાં બાવીસ હજાર છસો છપ્પન મિત્રો એમ. અને તમે જોશો એકત્રીસ દસમાં પણ જોઈ શકો છો, એકત્રીસ પાંચમાં પણ જોઈ શકો છો, ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ભરતીમાં જોઈ શકો છો મિત્રો. પણ હાલની આપણે સ્થિતિ જોવાની છે, હાલની સ્થિતિ કુલ કેટલી છે? તો મિત્રો બાલવાટિકા પંદર હજાર ત્રણસો એકતાલીસ, છથી આઠમાં આઠ હજાર ત્રણસો અઢાર અને કુલ ટોટલ મિત્રો એકથી આઠમાં ત્રેવીસ હજાર છસો ઓગણસાઠ જગ્યા જોવા મળી રહી છે. ભરતી ભરતી મિત્રો કેટલી આવવાની છે તમે જોઈ શકો છો, બાલવાટિકા પાંચ હજારની, છઠ્ઠી આઠમાં સાત હજારની અને એકથી આઠમાં ટોટલ બાર હજારની ભરતી આવા અહીંયા આવવાની જોઈ રહી છે. તો વધેલી જગ્યા છે મિત્રો દસ હજાર ત્રણસો એકતાલીસ, બાલવાટ બાલવાટિકા પાંચથી છઠ્ઠી આઠમાં તેરસો અઢાર અને એક અગિયાર છસો ઓગણસાઠ એકથી આઠમાં રહેવાની છે. તો મિત્રો પગાર કેટલું રહેશે જોઈ શકો છો મિત્રો. પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં તો ફિક્સ પગારની વાત કરીએ મિત્રો, પ્રાથમિક છવ્વીસ હજાર, માધ્યમિકમાં ચાલીસ હજાર આઠસો અને ઉચ્ચતર માધ્યમિક ઓગણપચાસ છસો પગાર રહેશે. બસો વ્યવસાયિક વેરો કપાતા મિત્રો જોઈ શકો છો પચીસ હજાર આઠસો મળશે પ્રાથમિકમાં, ચાલીસ હજાર છસો મળશે માધ્યમિકમાં અને ઉચ્ચતર માધ્યમિકમાં ઓગણપચાસ હજાર ચારસો રૂપિયા મળશે. અને ગ્રેડ પે મિત્રો હોય ચોવીસો ગ્રેડ પે હોય, બેતાલીસો, ચાર ચારસો, ચાર હજાર છસો, આમ ચોપનસો. બીજી પગારમાં પચીસ હજાર પાંચસો રહેશે. ત્યારબાદ મિત્રો જોઈ શકો છો જે મોંઘવારી ભથ્થું હોય છેતાલીસ ટકા હોય, ગરબાડું ભથ્થું આઠસો ચોવીસ ટકા હોય, મેડિકલ એક હજાર રૂપિયા. તમામે તમામ મિત્રો ટોટલ કરીને પ્રાથમિકમાં મિત્રો ચાલીસ હજાર બસો સિત્તેર મળશે, માધ્યમિકમાં પંચાવન હજાર પાંચસો સોળ, ઉચ્ચતર માધ્યમિકમાં બાસઠ હજાર ચારસો છેતાલીસ રૂપિયા અહીં જોવા મળી રહી છે. તો મિત્રો આ પગારનું માળખું હતું. ત્યારબાદ મિત્રો આટલી information. Thank you very much.